હજુ તો અષાઢને વાર છે, પરંતુ વૈશાખ મહિનામાં જ અષાઢ જેવો માહોલ છવાયો છે અને તેના કારણે કમોસમી વરસાદથી માઠી બેઠી છે જગતના તાત ખેડૂતની. અને આ મુદ્દે હવે રાઘવજી પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે, કેમ કે દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો હોય જે ઉનાળુ વાવેતર છે, ખાસ કરીને બાજરી, મગ અને ડાંગર. શહેરા પંચમહાલ પંથકમાં ડાંગરના પાકને પણ મોટું નુકસાન છે. આ પરિસ્થિતિમાં સ્થાનિકો કહી રહ્યા છે, બનાસકાંઠામાં તો જિલ્લા ખેતીવાડી અધિકારી કહી રહ્યા છે કે એવું કોઈ નુકસાની નથી, પણ જમીની સ્તર પર લોકો કહી રહ્યા છે કે જરા જમીન પર ઉતરો તો ખબર પડે સાહેબ, સર્વે તમે ઓફિસમાં બેઠા બેઠા કરાવો એ ન ચાલે. આ પરિસ્થિતિમાં કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન આવ્યું છે અને કૃષિમંત્રીએ કહ્યું છે કે જે નુકસાની થઈ છે કમોસમી વરસાદથી તેનું આંકલન થશે, આદેશ કરી દેવાયો છે અને સર્વે પણ કરાવાશે.
કમોસમી વરસાદના કારણે સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે. અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી.